નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચાર એપ્રિલ બે હજાર પચીસ ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ ચાર હજાર કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંદર પંદર એકાવન પંદર એકાવન સાઠ સિત્તેર એસી નેવું સોળસો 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 હોલ છવ્વીસ છત્રીસ છેતાલીસ છપ્પન સાઠ છોતેર સત્તરસો સત્તરસો ને આડત્રીસ સત્તરસો ને સત્તાવન ચુમ્મોતેર
ચિમોતેર તો તોતેર.
અઢારસો અઢાર અઠાવીસ અડતાલીસ એકસાઠ એકોતેર એકાણું ઓગણીસો ને ચાર રૂપિયા ઓગણીસો ને ઓગણીસ ઓગણીસ બાવીસ ચોવીસ અઠાવીસ. તમે બે છૂટા બે છૂટા અઠાવીસ ઓગણીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ છત્રીસ ઓગણીસ છત્રીસ ભાઈ ઓગણીસો ને છત્રીસ સાડત્રીસ આડત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ભાઈ ઓગણીસો ને અડતાલીસ રૂપિયા ઓગણીસો ને અડતાલીસ રૂપિયા મને ભાઈ પાવો ના
ભાઈ સુપર ક્વોલિટી નવા કાબુલી ચણા ઓગણીસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો દાણે મોટા. અને ભાઈ આજનો ઊંચા ઊંચો ભાવ આવે ભાઈ ઓગણીસો ને અડતાલીસ રૂપિયા નવા કાબુલી ચણાનો ભાઈ, જોઈ લ્યો ચણાની ક્વોલિટી ઓગણીસો ને અડતાલીસ રૂપિયા ભાઈ નવા કાબુલી ચણાનો ભાવ આજનો. જોઈ લ્યો ચણાની ક્વોલિટી અને ઢગલો પણ મોટો હે.
પંચ્યાસી નેવું પંચાણું તેરસો તેરસો બે ચાર છ આઠ દસ આઠ તેર આઠ બાવીસ નવ દસ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ તેર અઠ્યાવીસ ભાઈ તેરસો ને એકાવન રૂપિયામાં
ભાઈ નવા બીટુ ચણા તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ મોટા, જોઈ લો. તેરસો ને અઠ્યાવીસ રૂપિયા નવા બીટુ ચણાનો ભાવ. જોઈ લો ક્વોલિટી, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી ચણા. તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવા બીટુનો. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ નવા બીટુ. આ બીટુ ચણાનો ભાવ તેરસો ને તોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ચણા ભાઈ, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ મોટા હે. તેરસો ને તોતેર રૂપિયા ભાવ આ બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો ને તોતેર રૂપિયા ભાઈ, સુપર ક્વોલિટી નવા બીટુ ભાઈ. જોઈ લો, દાણે પણ હારા ને લાઇટમાં પણ જોરદાર હે. તેરસો ને તોતેર ભાવ.
બાવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ અગિયાર બેતાલીસ. રઘુભાઈ ત્રણ કટા જોઈને હાલો મારે વાલા. બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન અઠાવન
આ ચણાનો ભાવ અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો અને દેશી ચણા ભાઈ નવા, જોઈ લો ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવા દેશી ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ નવા દેશી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી
એસી એકાસી બે ત્રણ ચોરાસી પંચ્યાસી ચાલીસ તેર નવસી નેવું એકાણું નેવું ભાઈ નેવું રૂપિયામાં આવે તો લખીને રોનક.
ભાઈ, એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, એક હજાર ને નેવું રૂપિયા ભાવ આ ચણાનો આજનો.
હા લખાય પંચોતેર
જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને નેવું રૂપિયા ભાવ આ ચણાનો આજનો.
પંચોતેર સિત્તેર ભાઈ પંચાણું રૂપિયામાં છન્નું અઠ્ઠાણું અઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ આઠ આઠ રૂપિયામાં આવે તો લખીને ભાઈ રોનક.
જુઓ ક્વોલિટી ભાઈ, અગિયારસો ને આઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે મોટા ચણા, અગિયારસો ને આઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, નવા ભાઈ, દાણે પણ સારા ભાઈ, અગિયારસો ને આઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી
પૂરા એક બે ત્રણ બે અગિયારસો ને બે રૂપિયા
ભાઈ, અગિયારસો ને બે રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ અગિયારસો ને બે રૂપિયા ભાવ આ ચણાનો આજનો. દાણે પણ મોટા હે ભાઈ, જોઈ લો, ત્રણ નંબર હે ભાઈ, અગિયારસો ને બે રૂપિયા ભાવ આ ચણાનો.
પાંચ અગિયારસો ને પાંચ રૂપિયામાં છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ.
અગિયારસો ને ચૌદ રૂપિયામાં આવે તો લખીને.
ભાઈ સુપર ક્વોલિટી ચણા ભાઈ, અગિયારસો ને ચૌદ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણા પણ મોટા ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અગિયારસો ને ચૌદ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી ચણા જોઈ લો, દાણા પણ મોટા ભાઈ. આ ચણાનો ભાવ અગિયારસો ને આઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણા પણ સારા ભાઈ, જોઈ લો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. અગિયારસો ને આઠ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ, જોઈ લો. સુપર ક્વોલિટી ચણા ભાઈ, અગિયારસો ને આઠ રૂપિયા ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી ભાઈ. નવા બીટુ ચણા તેરસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ તેરસો ને આડત્રીસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ.
આવે તો લખીને બંસી.
ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ. તેરસો ને આડત્રીસ રૂપિયા ભાવ નવા બીટુનો, જોઈ લો ક્વોલિટી
એસી પંચાનવે બધા તેરસો બે ચાર સાડા પાંચ ચૌદ સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ બત્રીસ ત્રીસમાં તેરસો ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ બેતાલીસ તેર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પચાસ તેરસો ને પચાસ રૂપિયામાં આવે તો લખીને ભાઈ સરદ.
ભાઈ. તેરસો ને પચાસ રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ તેરસો ને પચાસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાના ભાવ, જોઈ લો ક્વોલિટી. તેરસો ને પચાસ રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. તેરસો ને પચાસ ભાવ નવા બીટુનો.